એ માં, એ માં, એ મારા જગતના ટેકા, મારું ખડકનું જનાવર. આજ મારો મોનસંગ મહિમે પડ્યો ને જો કદી મારી મહોણી જેવી બાગલા માતા તું કદી જોઈ રહે, મારા પરજાનો તને નિહાકો લાગ્યો માં. માં ફરે વાદળ ફરે, કહેવાય છે માં ફરે નદીનું નીર, પર કરે પ્રભુ ના કરે, દશા કરે દુશ્મન ના કરે, વીરા કરે વેરી ના કરે. પણ કદી એ રાધી, એ મારા જગતના ટેકા, મારા મલકના મોભી, મારી હોદરાના હાજાની, મારી ઝમરી આરાની, એ મારી જહુ મોહની. કે માં, કે માં, કે માં, કે માં, કે માં, મારાથી તને ઓળખી ના હકાય. તને ઓળખનારા તો વૈકુંઠ જતા રહ્યા, મારાથી તને ઓળખી હકાય? તું તો અગ્નિના ગોરા છે. તું કંઈક ભુવાન પરખી જઈ, કોઈક જાગરીઓને પરખી જઈ, કંઈક મોટી ખોંધ્યાવાળાને પરખી જઈ, તું એ માતા છે. પણ કદી ગોવારીઓ બની મારા પગમાં પડી જાય, મોઢા વગર ભુવા જો કદી મલકમાં રાજ ના કરાવું તો તો મારું ખડકે પેદા થવું.
ભલે દેવી ભલે.
મહોની કોણ છે, મહોની કેવડી છે, મહોની કોના નિમિત્તની છે, મહોની કયા મલકની છે મને ખબર નહીં. પણ જો કદી મહોની આ ખડકે એક દાડો કદી મારા ગઈડિયો દીવો કર્યો હોય, દીવો કર્યો હોય, દીવો કર્યો હોય. મોણ નોંધ પડે એને મેણું વાગે સાહેબ, નોંધ પડે એને મેણું વાગે, હુંકાર મય મેણું વાગે, બાકી લીલામાં તો જગત ખભાત ફેરવે, ખભાત ફેરવે, ખભાત ફેરવે. એટલે રાધીને કીધું કે ઊભા જતા રહેલા કોઈ દાડો પાછા ફર્યા નહીં ને ફરે નહીં. કે માં, કે માં, એ મારું ખડકનો અવાજ જો કદી આ જગત કહેતી હોય કે ઊભા જતા રહેલા પાછા ફર્યા નહીં ને ફરે નહીં, અને નહીં ફરે તો તને મારો અપરાધ લાગે. અપરાધ લાગે, મારો અપરાધ લાગે. બાન દન માથે દન, વારા પરી વારો, ચોઘડિયા પરી ચોઘડિયું, માર ફરી માર. બધાય દાડા દેવ સાહેબ બધાય દાડા દેવ પેંગડે ના હોય, એ તો અંતરિયાળ અંતરાવ તે દાડે જ આવે બાપા. આ તો અગ્નિના ગોરા કોઈના થયા નહીં, થાય નહીં. પણ જેદી નોન પડી જાવ, માને બાપ માથે ના હોય, તેથી જો કદી આછા લાડમાં ના રમાડું તો મારું ખડકની માતાનું વેણ છે. એક દાડો, બે દાડા, ત્રણ, અડધીક દાડો બન્યો, ભર બપોરિયું બન્યું છે. કે રાધી દીકરા, મારું એલોણ ગાયોના વાડે હુકી પીપેરને થડીએ જો કદી લીલા ગરજા આવે તો તો મોનજે મોનસંગ થારો પાછો આવે. કે મારી જગત કે છે ઊભા જતા રહેલા પાછા ફર્યા નહીં ને ફર્યા નહીં, પણ જો કદી એની ઉપર લાલ લીટી મારી અને કદી કંકુના ચોલ્લા ના કરાવું તો તો ખડકે મન મોહની ઓળખે કોના જગો, ઓળખે કોના જગો, ઓળખે કોના જગો, ઓળખે કોના જગો. મારી ખડકની મોહણીએ મારી બાવા મલુની મહીને હપાડું કર્યું છે કે માં, કે માં, કે માં, મારી બોની એ તારી બોની, તારી બોની એ મારી બોની જો કદી જતી રહે તો તો આ વિહોતર નાદમાં આપણું દેવનું નામ હોઈ જાય. હું મહોની તો બોલીને છૂટી ગઈ છે, હું મહોની બોલીને છૂટી જઈ છે. બાકી તારા મહિના તારા પગમાં જે પડ્યું છે એને મરેલું રાખવું, જીવતું રાખવું એ તારા મહિના હાથમાં છે. અને મારી મોહણીએ મારા ખોંભલિયાની પેઢીને મેં આગેવાની એક દાડો મહિને હોપી હોય, સાહેબ, આવી માતા નહીં મળે, મહિના આરા જેવો આરો નહીં મળે, ના મળે સાહેબ. મહિના આરા જેવો આરો, કારણ કે અહીં પેદા થયા હોય ને તો જ દેવના વેરાગ હોય, બાકી ના હોય. રાધી રૂવે માં, રાધી રૂવે, રાધી રૂવે માં, રાધી રૂવે, ખડકે આઈને રાધી રૂવે, ખડકે આઈને રાધી રૂવે, રાધી રૂવે, રાધી રૂવે, રાધી રૂવે, રાધી રૂવે માં, રાધી રૂવે, રાધી રૂવે માં, રાધી રૂવે, ખડકે આઈને રાધી રૂવે માં, ખડકે આઈને રાધી રૂવે.
જય મોહણી, જય મોહણી, જય મોહણી. મોન જગલાવે માં, મોન જગલાવે, મોન જગલાવે માં, મોન જગલાવે. મહિને યારે જીવતો લાવે માં, મહિને યારે જીવતો લાવે, જીવતો લાવે, જીવતો લાવે. આ વારે હેડે માં, વારે ચડે, વારે હેડે માં, વારે ચડે. જમરીએ રે અરે હેડે માં, જમરીએ રે અરે હેડે. રાજુભાઈની હેરે આવે, જયદીપભાઈના વાગણે આવે, ગોપાલભાઈની મોહણી આવે, મારી ગોપાલભાઈની મોહણી આવે, મોહણી આવે, મોહણી આવે. રાધીની વરાપ હોમરી મારી મોહની આન ખડકે બોલવા મળી. રોતી સોની રે રાધી, રોતી સોની રે, સોની રે, રોતી સોની રે રાધી, રોતી સોની. અને ઘરના યારે વીરા વારું રે, વીરા વારું. આ રોતી સોની રે રાધી, રોતી સોની રે, રોતી સોની રે રાધી, રોતી સોની. ઘરના યારે વીરા વારું, વીરા વારું. જીવતો લાવું રે મોન સંગ, જીવતો લાવું રે, જીવતો લાવું, જીવતો લાવું રે મોન સંગ, જીવતો લાવું.
નારિયેલ મેથી જુદો લાવું, જુદો લાવું. આ નેટું રાખું રે, હું તો નેટું રાખું રે, નેટું રાખું રે, રાધી નેટું રાખું રે. હું ભલ્યોની પેઢીએ નેટું રાખું રે, રાખું. આ નેટું રાખું રે, રાધી નેટું રાખું રે, નેટું રાખું રે, રાધી નેટું રાખું રે. ખડક ના યારે નેટું રાખું રે, નેટું રાખું રે. યાર ગોમની દેવીઓ, ઓ મારી લખમિયો, ઓ મારી દેવી, મારી દેવી. યાર ગોમની દેવીઓ, ઓ મારી લખમિયો, ઓ મારી દેવીઓ. અનખર ગોમની દેવીઓ, ઓ મારી લખમિયો, ઓ મારી દેવી.
એ ભલે દેવી ભલે.
આ ખડકે કેમ તમે આયો, ઓ મારી લખમિયો, ઓ મારી દેવી. અલ્યા રાધીના વરાપે આયો, ઓ મારી લખમિયો, ઓ મારી દેવી.